મજૂરી થોડી વધારે કરજો, થોડી રાત દાડો વધારે જાગજો, પણ આ બધા જેટલા છે એથી જળ લઈ જાય કે મારો આવવાવાળા સમયમાં એ દીકરાને ભણાવવાની નેમ લઈશો, તમે ભણાવવાની નેમ લેશો. એ દીકરો ભણી ગણી ડોક્ટર બને, એન્જિનિયર બને, આર્કિટેક્ટ બને. ચંદનજી ઠાકોર આ દિશામાં મારા છોકરાને જોવા માંગે છે, આ દિશા જોવા. એટલે પરણાવવાની ચિંતા છોડી દો, એટલે ભણાવવાની ચિંતા કરો એવી જાહેરાત કરો. મારી જાહેરાત તો જો બધા સ્વીકાર કરતા હોય, બે હાથ ઊંચા કરીને મને આશીર્વાદ આપો. તમારા દીકરાને ક્યાં તકલીફ નહીં પડવા દો. આના કરતા સારા મંડપમાં, સારા સ્ટેજમાં, સારી શરણાઈ સાથે પરણાઈ, પણ તમારા દીકરાને વતી જળ લઈ જો કે દીકરા દીકરીઓને અમે ભણાવશું, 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 ભણાવશું. વાત બરાબર છે? બધાને ગમે છે? ભણાવશો દીકરાને? પાક્કું ભણાવશો? વ્યસન મુક્ત થશો?